જય જગદંબે. હા, એટલે દાદા થોડીક શાંતિથી હાલજો. ટ્રાફિક બહુ છે. હા, બસ વાહ, કઈ રૂટની છે? રાજકોટ.
24 કલાક ચાલુ. આ લઈ જાય, પૂરી થઈ ગયો. તમે આગળ બનાવી મોટે ખેડૂત ભાંગ છે. તો દુઃખ.
એ જરા વ્હાઈટ કરતા આમ બ્લેક કલર ગોત્યો હોત ને ગાડીનો, બહુ મસ્ત લાગે.
ક્યાં આવો ગોતો આવો.
બ્લેક અથવા આવે લાલ, બહુ મસ્ત ગાડી લાગે.
વ્હાઈટમાં એને ઓવડા બોવડાની નુકસાન ન દેખાય નહીં વળ.
આવડો તરત દેખાય.
અને કાળામાં છે ને બધું મેલી થાય ને તો બતાવ્યા કરે ને સાફ કરવાનો ટાઈમ હોય નહીં. જો મિત્રો, વરસાદ આવી ગયો સાવરકુંડલામાં જ. વેલાર ખાપકી ગયો મારો બેટો. અમારે પાણી પાણી થાય ને પાણી પાણી આવ્યા કરે. આ અત્યારે જઈને જોવા જાવ પાછું ક્યાંય પ્રગટ નથી ગયું ને પાછું.
હવે નો થાય.
એવું એનો ક્યાંથી ક્યાં જાય છે.
રેડી કરી
ગટરમાં આવ્યું નહીં જતું ને ચાલુ થઈને.
હવે નો જાય. એમ રિટર્ન પાણી ન જાય, એમ થોડું રિટર્ન જાય ગટરમાં. ઉપરથી હવે પાઇપ આવે, નળની પાઇપ ઉપર હોય, ઓલી પાઇપ નીચે હોય.
એમાં ન જાય, પણ ઓલે નીચેની પાઇપમાં પાણી રિટર્ન આવતું હોય ને નીચેથી ટાંકા હારે જોઈન્ટ હોય તો એ સીધી મોટરમાંથી પછી દારમાં વહી જાય.
આ ઉપર દારમાં નો જાય, દાર હોય આ
એ ઓલા જ્યાં જ્યાં દારની લાય જેને ખેંચાઈ લે, કોક ચાલુ કરે ને ત્યાં.
તો આ હાવ ઓરું થતું છે.
ઓરું થાય ને ઓરા કરતા રોડ હારો એટલે કપાઈ જાય.
રોડ હારો.
અને સો આ કુંડલા જ મેન નડે, બાકી બધું કપાઈ જાય. કુંડલા ટાઈમ વેસ્ટ થાય. હવે ઘરે પૂગું 10 મિનિટ અહીંયા થાય.
5 મિનિટમાં તો આપણે 10 કિલોમીટર કાઢી નાખ્યું. તો 5 મિનિટ આ આવ્યા, આ લેવાનું થાય.
કઈ શું છે? છે હું આ?
આ આપણે લઈ ઈ બહુ.
તાજા શિંગોડા છે બાપા.